Gujarat રાજ્યની પચીસ બેઠકો ઉપર ગતરોજ લોકસભાની ચૂંટણીને લઈ મતદાનની કામગીરી પૂર્ણ થઈ હતી, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવારનું ભાવિ હાલ પાલનપુર ખાતે આવેલા સ્ટ્રોંગ રૂમમાં બંધ છે. આમ તો ગત રોજ મતદારો અને રાજકીય આગેવાનો મતદાન પૂર્ણ થયા બાદ આરામપૂર્વકની ઊંઘ લીધી હતી. જોકે ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ અને અધિકારીઓની કામગીરી રાત્રિ દરમિયાન પણ ચાલુ રહી હતી. ધાનેરા મત વિસ્તારમાં યોજાયેલા બસો તોતેર બૂથોના મતદાનને લઈ વહીવટી તંત્રનું આયોજન સૌને ગમ્યું છે. લોકસભા ચૂંટણીમાં ધાનેરા મત વિસ્તારની જવાબદારી વહીવટી વડા તરીકે ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ ઉપર હતી. ગતરોજનો દિવસ વહીવટી વડા અને ચૂંટણી ફરજમાં રોકાયેલા સરકારી તંત્ર માટે દોડધામ ભર્યો રહ્યો હતો. ધાનેરા મત વિસ્તારમાં અલગ અલગ પચીસ રૂટો ઉપરથી ઈવીએમ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આવવાના શરૂ થઈ ગયા હતા. જોકે ધાનેરાની કોલેજ ખાતે ઈવીએમ અને વીવીપેટ સહિત મતદાન માટેની સામગ્રી મેળવવા માટે કે જમા કરવા માટેનું આયોજન યોગ્ય હોવાના કારણે માત્ર દસ મિનિટમાં જ ઈવીએમ જમા થઈ ગયા હતા, જેના કારણે ગણતરીના જ કલાકોમાં તમામ બસો તોતેર ઈવીએમ અને વીવીપેટ સાથે મતદાનની સામગ્રી જમા થઈ ગઈ હતી. ધાનેરા પ્રાંત અધિકારીના યોગ્ય આયોજનના કારણે ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ ઝડપી પોતાના ઘરવતન તરફ રવાના થયા હતા અને આયોજનને લઈ રાજીપો વ્યક્ત કર્યો હતો.
વ્યવસ્થામાં તો ખૂબ જ સરસ વ્યવસ્થા હતી. તમામે તમામ રિસીવિંગની વાત કરું તો દસ જ મિનિટથી વધારે કોઈને રોકાવું પડ્યું નથી અને અત્યારે તમે જોઈ શકો છો, પંડાલ ખાલી જ દેખાય છે. એટલે ઝોનલ ઓફિસરોને એમનું કામ, દરેક ટીમ વહેંચેલી છે. તમે જુઓ કે કેટલા નંબર ઓફ ટેબલ્સની સંખ્યા વધારે છે અને એમની ટીમ સતત જે કરી એ કામ કરે છે. એના કારણે શું છે કે રિસીવિંગ બહુ ફાસ્ટ થયું છે, ડેટા એન્ટ્રી પણ બહુ ફાસ્ટ થાય છે, એટલે કોઈ એરર આવે નહીં.
ધાનેરા મત વિસ્તારમાં કુલ મતદાન સડસઠ પોઈન્ટ પાસઠ ટકા થયું છે, જેમાં પુરુષ સિત્તેર પોઈન્ટ સત્યાવીસ ટકા જ્યારે સ્ત્રી મતદારોએ ચોસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન કર્યું હતું. ધાનેરા મત વિસ્તારમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાના તમામ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓનો આભાર વહીવટી વડાએ માન્યો હતો. ધાનેરા ખાતે રાત્રિ દરમિયાન ઈવીએમ જમા કર્યા બાદ ભારે સુરક્ષા સાથે પાલનપુર ખાતે લઈ જવામાં આવ્યા છે. રાત્રિ દરમિયાન ચૂંટણી કામગીરી ઉપર નજર રાખી રહેલા ધાનેરા પ્રાંત અધિકારીએ વધુ માહિતી આપી હતી.
આજ રોજ સાત મેના રોજ બે બનાસકાંઠા સંસદીય મત વિસ્તારની અંદર આવેલ ધાનેરા નવ વિધાનસભા મત ક્ષેત્રની અંદર સામાન્ય લોકસભાની બે હજાર ચોવીસની જે ચૂંટણી યોજાણી એમાં આજે મતદાનનો દિવસ હતો. આખા ધાનેરા વિધાનસભા વિસ્તારની અંદર દાંતીવાડા અને ધાનેરા તાલુકામાં ટોટલ બસો ને તોતેર મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ માહોલમાં આજે મતદાન કમ્પ્લીટ થયું છે. આ સમગ્ર મતદાન પ્રક્રિયાની અંદર આશરે બારસોથી પંદરસો જેટલા પોલિંગ સ્ટાફે ભાગ લીધેલો છે. તમામ પોલિંગ સ્ટાફને સારામાં સારી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી અને તમામ પોલિંગ સ્ટાફે સારામાં સારું કામ કરેલું છે. દાંતીવાડા અને મામલતદાર અને ધાનેરા મામલતદાર અને ટીમે પણ સમગ્ર રીતે સારી રીતે કામ કરેલ છે. આ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આજે સ્ટ્રોંગ રૂમ ખાતે સમગ્ર બસો તોતેર મતદાન મથકના મશીનો અમે લાવીને મૂકી દીધા છે અને અમે થોડી જ વારમાં હવે પાલનપુર ખાતે સ્ટ્રોંગ રૂમ ખાતે આ મશીનોને લઈ જઈશું અને ત્યાં જઈને કાઉન્ટિંગ કરીશું.